હે હરે હા સવારે હે મળે છે અજમલ રાજીયા રે હો. હે જોઈ એને અવાડા કાંઈ સુખ ન થાય રે, હે મડું રે જોઈ અમે ઊભા રે રે વીરા. એ વીરા, સામેથી મહારાજની સવારી આવતી જણાય છે.
આસુ ભાઈ,
રાજા અજમલ તો વાંજ્યા છે. વાંજ્યાના સુગલ લઈને વાવણી કરવા હાવે હાવ નો જવાય, માટે હાલે મને ભાઈ અડું ફરીને ભારી જાય.
એ હાવે હાવ નો દવાય ભાઈ.
અરે વીરા પ્રધાન, આજ રાજના માર્ગે જતા આજ અમને ને તમને જોઈ આ ખેડૂત ભાઈએ શા માટે ઓળું ભરીને ઊભા છે ભાઈ?
હા મહારાજ,
જરા જઈને તપાસ કરો ભાઈ.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈ, આજ અમને અને અમારા મહારાજાને જોઈ અવળું ફરીને શા માટે ઊભા છો ભાઈ?
એ વીરા પ્રધાન, તમને તમારા બહારને જોઈને અવળું ફરીને નથી પાવ્યા. અરે વાવણીનો સમય, અમે તો ધોરડાને દોહરીએ જોડી રોડી ગરમાળ બાંધી હરખી વાવણી કરવા જાય છે. અરે વાવણીની અમારી કાંઈ ચીજ વસ્તુ બોલાય છે તો અવળું ફરીને વિચાર કરી છે.
અરે ખેડૂત ભાઈ, આ જાણાની બધી વસ્તુ તમારી સાથે છે ભાઈ, તો જૂઠું શા માટે બોલો છો ભાઈ?
તો સાંભળો વીરા પ્રધાન, જૈન કહો મહારાજને એ ખેડૂત ભાઈ જો સાચું ને સત્ય કહેશે તો જરા એમને માઠું તો નહીં લાગે ને વીરા.
અરે મહારાજ, ખેડૂત ભાઈનું કેવું છે કે સાચું ને સત્ય બોલશે તો આપના મહારાજાને જૂઠું તો નહીં લાગે ને મહારાજ?
અરે વીરા પ્રધાન, એ ખેડૂત ભાઈને જઈને કહો કે સાચું ને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ મળશે, અને જૂઠું બોલે ને ભાઈ તો ઇષ્ટદેવ કાળિયા ઠાકરના સોગંદ આપીને સત્ય બોલાવો ભાઈ, સત્ય બોલાવો.
ભલે મહારાજ. અરે ખેડૂત ભાઈ, જો તમે સાચું ને સત્ય બોલશો ને ભાઈ, તો તમને રાજ તરફથી ઇનામ દેવામાં આવશે બે ભાઈ ને ભાઈ.
હો બે ભાઈ
અને જો જૂઠું બોલશો ને ભાઈ, તો ભગવાન કાળિયા ઠાકરના સોગંદ છે ભાઈ.
તો એ વીરા, એલા આને હજડો હજડ ઠાકરના હમ દીધા.
હા ભાઈ, ઠાકર તો આપના હૃદયની માલિકો વાલો હોય.
અરે ઠાકર તો આપને પ્રાણથી નહીં વધારે પ્યારો હોય
એ ઠાકરના ખોટા સોગંદ ખવાય નહીં ભાઈ, નો છુપાવાય.
અને રેથી છુપાવાય નહીં. એલા આલે કહું છું, જેવું સેવું હોય ઝાકી હાસુ કહી દે. રાજા અજમલના ચરણમાં આજ કોટી કોટી પ્રણામ મહારાજ.
હા વીરા ખેડૂત ભાઈ, આજે તમારા દિલની માલિક પર એવી તો કઈ વાત છુપાઈ ગઈ છે ભાઈ? આજે રાજા અજમલને કઈ સંભળાવો ભાઈ, કઈ સંભળાવો.
હા મહારાજ, કે તમે આજે સત્ય જાણવા માંગો છો તો સાંભળો મહારાજ, ક્યાં જ અમે નથી કહેતા, પણ આજે અરસ પરસ એવી વાતો હાલે છે મહારાજ કે રાજા અજમલ પાપી પેટે વાંજ્યા છે, પેટે વાંજ્યા છે.
શું વાત હાલે ભાઈ?
અને મહારાજ, અરે આજ આવા વાંજ્યાના શુકલની જો વાવણી કરવા જાય ને તો તો અમારા ખેતરની માલિકો વાવેલો એક કણ પણ ના ઉગે. માટે આજ ખેડૂત ભાઈ અવળું ફરીને ઊભા છે મહારાજ, ખેડૂત ભાઈ અવળું ફરીને ઊભા છે.
જૂઠી વાત છે ભાઈ. ખેડૂત ભાઈ, આજે તમારે સમજવામાં કાંઈક ભૂલ થાય છે ભાઈ, માટે આજ રાજા અજમલ કહે ને તમે સાંભળો ભાઈ, તમે સાંભળો.
કહો મહારાજ, તમારી આજ્ઞા તો અમને શિર માન્ય હોય.
ઓ રાજને કહો ને કેડો હાંભળને વીરાવા, આજ કરી દઉં મારા દલડા કે રાજને કહો ને કેડો હાંભળને વીરાવા, આજ કરી દઉં મારા આશા દલડા. ઓ લાસન લક્ષ્મી બને દીકરીઓ સગુણા હૈયા કે રાન મારી લાડ.
જય શ્રી મહારાજ, જય શ્રી
લાસન લક્ષ્મી બને દીકરીઓ સગુણા હૈયા કે રાન મારી લાડ, હાર મારી દીકરી આવી ધણ ધણ દીકરી મારે આગળ રમે ખેડૂત ભાઈ. આમ સતાવું કેવી રીતે વાંચીઓ અવતાર, આમ સતાવું કેવી રીતે વાંચીઓ અવતાર.
હા મહારાજ.